દોસ્તો, આપણે આપણા ઘરે ગાયો તો રાખીએ જ છીએ અને આપણે ગાયને માતા માનીએ છીએ અને આપણે ગુજરાતમાં તો બધાના ઘરે ગાય હોય જ અને ગાયની સાચવણ પણ સારી હોય છે. પણ દોસ્તો, કદાચ મને એવું લાગે છે કે આપણે ગાય વિશે પૂરું જાણતા પણ નથી. દોસ્તો, ગાયની અંદર એટલી શક્તિ છુપાયેલી છે, કદાચ આપણને ખબર હોય કે કદાચ ના પણ હોય. દોસ્તો, તમને ખબર છે કે એક રિપોર્ટના તારણ અનુસાર સાબિત થઈ ગયું કે સૂર્યનું કિરણ સૌથી પહેલું આ ધરતી ઉપર વધારામાં વધારે જો અસર કરતું હોય તો એ ગાયની કોટ ઉપર કરે છે અને એટલા માટે જ ગાયનું ઘી પીળું હોય છે. અને ગાયની અંદર એટલી બધી શક્તિઓ છે, એ પણ દેશી ગાયની અંદર, કે આજે અમેરિકા, યુરોપ જેવા દેશની અંદર દેશી ગાયનું ગૌમૂત્ર અને ગાયો પણ મંગાવે છે તે લોકો. અને આપણે અહીંયા અમરેલી જિલ્લાનું એક ખડસલી ગામ છે, ત્યાં ગાયનું ગૌમૂત્ર કન્ટેનરો ભરી અને અમેરિકા જાય છે. અને દોસ્તો, આ લોકો બધાય જાગી ગયા છે કે ગાયોની અંદર કેટલી તાકાત છે અને હવે આપણે પણ જાગવું પડશે. દોસ્તો, ઘણી બધી ફાર્મા કંપનીઓ ગૌમૂત્ર ગાયના દૂધ કરતા પણ વધારે મોંઘું વેચે છે. પણ આ વાતથી કદાચ આપણે અજાણ પણ હોઈએ, પણ હું આજે તમને એક કહાની એક એવી સંભળાવવા જઈ રહ્યો છું કે જે સત્ય કથા છે અને આ ધરતી ઉપર ઘટેલી છે ઓગણીસો ને ચોર્યાસીમાં. દોસ્તો, ઓગણીસો ને ચોર્યાસી ની અંદર ભોપાલની અંદર એક ગેસ દુર્ઘટના થઈ હતી અને તેમાં ચાર હજાર લોકોનું મૃત્યુ થયું હતું. અને ત્યાં એક સાયનાઇટની કંપની હતી અને તેમાંથી એક પ્રકારનો ઝેર લીકેજ થયું હતું અને બાજુમાં નાનું એવું એક ગામ હતું અને એ ગામની અંદર જે લોકો સૂતા હતા, આ ઘટના રાતે ઘટી હતી અને સૂતા હતા, એમાં જેણે પણ શ્વાસ લીધો તે જાગ્યા જ નહીં. અને એ ગામની અંદર એક બીજા એક દાદીમાં રહેતા હતા અને તેમના બે બાળકો રહેતા હતા. અને એ દાદીમાં પોતે એકદમ ગરીબ અને મજૂરી કરી અને ગુજરાન ચલાવતા. તેમના બાળકો નાના હતા, એટલું કમાઈને તેમને આપતા નહોતા, એટલે દાદીમાં પોતે મજૂરી કરતા હતા અને તેમનું ગુજરાન ચલાવ ચલાવતા હતા. પણ તેમની પાસે એટલું બધું સરસ મજાનું ઘર ના હતું, પણ આજુબાજુની જે ગાયોનું ગૌશાળા હતી ત્યાંથી એ ગાયના પોદળા લાવી અને તેમણે રહેવા માટે એક સરસ મજાની ઓવડી બનાવી હતી. અને એ ઓવડીની અંદર આખી ઓવડીમાં ગાયનું ચાણ વાપર્યું હતું, ગાયનું ચાણ અને માટી, આખી ઓવડી ગાયના ચાણથી બનાવેલી હતી. અને સરસ મજાનો એક નાનો એવો દરવાજો અને નાની એવી ઓવડી હોય છે અને તેની અંદર તે દાદીમા અને તેમના બાળકો રહે છે. પણ આ કુદરતનો બધો નિયમ છે કે કોઈને કંઈ ખબર હોતી નથી ક્યારે શું થવાનું હોય છે. અને ઘટના રાતે એવી ઘટી કે એ કંપનીની અંદરથી ગેસ લીકેજ થાય છે અને ગેસ લીકેજ થાય એટલે આખા ગામની અંદર જેટલા લોકો હતા તે બધાયનું મૃત્યુ થાય છે. અને આ દાદીમાં દરવાજો બંધ કરી એમ તેમના બાળકો અને દાદીમાં સૂતા હોય છે અને તેમને કંઈ થતું નથી, પણ તેમને કોઈ પ્રકારની ખબર પણ પડતી નથી. અને પછી અચાનક કે તેમની સારવાર કરવા વાળી ટીમો એ ગામની અંદર આવે છે અને બધાને હોસ્પિટલો પહોંચાડે છે. અને ત્યારે અચાનક તે દાદીમાના ઘરે તે ટીમ જાય છે અને એનો દરવાજો ખટકાવે છે, ત્યારે દાદીમા જાગી અને સ્વસ્તિક રીતે બહાર નીકળે છે. ત્યારે ડોક્ટરો, વૈજ્ઞાનિકો જેટલા બધા હતા તે બધા વિચારમાં પડે છે કે આખું ગામ મૃત્યુ પામ્યું પણ આ વ્યક્તિઓને કેમ કાંઈ ન થયું. તેની પાછળ રિસર્ચ કરવામાં આવ્યું અને રિસર્ચ ઘણું બધું ચાલ્યું અને પછી છેલ્લે તારણ એ નીકળ્યું કે એ દાદીમાએ જે ઘર બનાવેલી ઓવડી હતી તેની અંદર સો એ સો ટકા ગાયનું ચાણ વાપરેલું હતું. અને ગાયના ચાણની અંદર એટલી તાકાત હોય છે કે કોઈ પણ પ્રકારનું ઝેર હોય તે ઝેરને ગાળી અને શુદ્ધ ઓક્સિજન પાછું આપે છે. અને દોસ્તો, ગાયના ચાણ અને ગૌમૂત્રની અંદર એટલી બધી તાકાત હોય છે. અને બીજી પણ તમને એક હું વાત કરું કે આપણે રાજીવ દીક્ષિતનું તમે નામ સાંભળ્યું હશે કે તેમણે ગાય ઉપર એક તેમની ગૌશાળાની અંદર ટેસ્ટ કરેલો કે ગાયને રોજે થોડું થોડું ઝેર ખવડાવ્યું અને પછી તેનું દૂધ દોઈ અને તેનો રિપોર્ટ કર્યો, તો રિપોર્ટની અંદર એક માઇક્રો પણ ઝેર નું આવ્યું. અને ઘણો બધો સમય વીતતા પછી એ ગાયનું મૃત્યુ થયું. ત્યારે પછી છેલ્લે જોયું તો ગાયના ગળાના ભાગ ઉપર એક લીલા કલરનો પટ્ટો પડી જાય છે અને તેમાં રિપોર્ટ કરીને જોવામાં આવે તો ઝેર બધુંય ગાયના ગળામાં અટકી જાય છે. દોસ્તો, આ ગાયને માતા શું કામે કહીએ છીએ ને એ આ કહાની ઉપરથી તમે કદાચ સમજી ગયા હશો. અને